શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 15, શ્લોક 10. ઉત્ક્રામંતમ સ્થિતમ વા અપી ભુજાનમ વા ગુણ અન્વિતમ વિમૂઢાઃ ન અનુપશ્યંતિ પશ્યંતિ જ્ઞાન ચક્ષુષઃ. અનુવાદ: મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે, તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. ભાવાર્થ: જ્ઞાન ચક્ષુષઃ શબ્દ અહીં મહત્વપૂર્ણ છે. જ્ઞાન વિના મનુષ્ય જાણી શકતો નથી કે જીવ તેનું વર્તમાન શરીર કેવી રીતે ત્યજી દે છે. તેને એ પણ સમજાતું નથી કે આગામી જન્મમાં તેને કેવા રૂપવાળું શરીર મળશે અને હાલમાં તે વિશિષ્ટ પ્રકારના શરીરમાં શાથી રહી રહ્યો છે. આ માટે પૂરતા જ્ઞાનની જરૂર હોય છે કે જે સદગુરુ પાસેથી ભગવદ્ ગીતા તથા એવા જ ગ્રંથોના શ્રવણ કરવાથી પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આ બધું સમજવા માટે કેળવાયેલો છે તે ભાગ્યશાળી છે. દરેક જીવ અમુક પરિસ્થિતિ હેઠળ શરીરનો ત્યાગ કરતો રહે છે, અમુક પરિસ્થિતિ હેઠળ જીવતો રહે છે અને ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન રહી અમુક પરિસ્થિતિ પ્રમાણે શરીરને ભોગવે છે. પરિણામે તે ઇન્દ્રિય તૃપ્તિના ભ્રમમાં વિવિધ પ્રકારના સુખ દુઃખ સહન કરતો રહે છે. કામવાસના તથા એષણાઓને કારણે હરહંમેશ મૂરખ બનનારા મનુષ્યો પોતાના દેહાંતરને તથા વિશેષ શરીરમાં નિવાસ કરવાને સમજવાની બધી શક્તિઓ ખોઈ દે છે. તેઓ આને સમજી શકતા નથી, પરંતુ જેમને આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું છે તેઓ જોઈ શકે છે કે આત્મા શરીરથી ભિન્ન હોય છે અને તેના શરીરને બદલ્યા કરે છે તથા વિભિન્ન પ્રકારે ભોગવ્યા કરે છે. આવો જ્ઞાની મનુષ્ય સમજી શકે છે કે બદ્ધ જીવ આ ભૌતિક જીવનમાં કેવા કષ્ટ ભોગવ્યા કરે છે. માટે કૃષ્ણ ભાવનામૃતમાં સારી રીતે આરૂઢ થયેલા ભક્તો આ જ્ઞાનને સામાન્ય જનતા સુધી વિતરિત કરવામાં શક્ય એવો ઉત્તમ પ્રયત્ન કરતા રહે છે અને તેનું વિતરણ કરતા રહે છે, કારણ કે લોકોનું બદ્ધ જીવન બહુ કષ્ટદાયક હોય છે. તેમણે તેમાંથી નીકળી જવું જોઈએ અને કૃષ્ણ ભાવનામય બનીને આધ્યાત્મિક જગતમાં જવા માટે પોતે જીવન મુક્ત થવું જોઈએ. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.